હેલો, કેમ છો બધા? મજામાં જ મજામાં જ રહેવાનું, કેમ કે મજામાં જ રહેવાય ને. આપણે ચા ના બધું બાંધીને લઈ જવું. અને આજુ આવી ગયું છું માથે, દરબા માથે, અને પાછો આવી જાઉં. અને હું શું બોલું મને ખુદને ખબર નથી, પણ હું માથે આવી ગયો ને બ્લોગ બનાવવાનો છું. અને આ છે મારા માતાજી. હાય માતાજી, હાય કરી દો, હાય. હા, એ થોડાક શરમાય છે આમાં વ્લોગમાં, એ તો શરમાયા કરે, એમાં કંઈ એવું કંઈ બહુ મૂંઝાણ ન હોય. બાકી તમે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને એવું કરજો હો ભાઈ. કંઈ કોઈ કરતા નથી, પછી આમાં ખોટે ખોટા હું બનાવું મને એમ થાય વ્લોગ. પછી તમે લાઇક ને એવું ન કરો તો પછી મજા ન આવે. અને આમ તો હું કોઈ લાઇક બાઇક શેર બેર કરતો નથી, પણ મારા વીડિયો તમે કરી નાખજો.
માથું ઓળાઈ દો.
હેતલબેન માથું ઓળાવે છે, આપણે માથું ન ઓળાવવું પડે, આપણે હાથે બધું છે, સાપ દબાઈને તો માથું ઓળાવી જાય, એ બધી સિસ્ટમ છે હેતલબેન.
બીજી સિસ્ટમ
એમ કેમ કે આપણા વાળ બહુ સિલ્કી એટલે કોઈથી ઓળાવે નહીં. આપણી જેવા થોડાક આમ કે હઠીલા છે એમ આપણે વાળ. એને ગુજરાતીમાં કહેતો કે સિલ્કી ન કહેવાય, આમ હઠીલા કહેતા આવે કે બહુ આમ આપણે જેવા આમ નાલાયક, નાલાયક ન કહેવાય એલા, શું કહેવાય, આપણી જેવા ટૂંકમાં ઓલા હે આમ
મજબૂત મજબૂત
આમ બહુ સ્ટ્રોંગ છે એમ, મજબૂત છે એમ કહી દે. એટલે આમ જેવા તેવા માણસથી આપણે વાળ ન ઓળાવાય, એકદમ આમ આમ થઈ જાય, આમ આપણી જેવા છે વાળ તો, જેવો માણસ એવા વાળ. અને આ છે બદામ, બદામ તો તમે કોઈ જોઈ નહીં હોય, ના ના જોઈએ છે કદાચ, જોઈએ તો આ સારું કે ન જોઈએ તો દેખાડી દીધી. આ છે કેરીનું ગોટલું, આ તો તમે કોઈ જ ને જોઈ, આનો બને મુખવાસ, પણ શેકીનો એમને એમ નહીં, પાછું પેટમાં દુખે. તો બસ અત્યારે ધાબામાંથી આવી જાય, ફાંકા ચાલુ કરી દીધી તમે. ફાંકા નહીં એટલે શું કહે, આમ સો ટકા હાસી હાસી વાત જ કહું, બાકી ખોટી વાત કોઈ આપણે ખોટી વાત આપણે નફરત છે. શું કે હેતલબેન, હાસું કે નહીં?
સો ટકા.
સો ટકા, એકસો એક ટકા. એ મને આવડે છે, હું પેલા પોરવતો જ મોતી પોરવા જાતો, હું ભણતો કે નહીં નિહાળે, તારે પાર્ટ ટાઈમમાં મોતી પોરવા વહી જતો. તો ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છીએ અલંગ બાજુ. તો અલંગ બાજુ જવા પેલા એક ભાઈબંધને લેવા જવાના, તો આપણે ગામમાં નીકળી જઈએ, એને ગામમાં લેવા જવાના, તો ગામમાં નીકળી પેલા એને લઈ આવીએ અને પેલા. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ, ફાઇનલી પાંચ વાગ્યા અને આપણે આવી ગયા છે અલંગ. તો આ છે કંઈક અલંગનો વ્યૂ જોરદાર. આ અડધું જહાજ કપાઈ ગયેલું છે, એક જહાજ આમ દરિયામાં પડ્યું છે, અને આ બાજુ આપણો દોસ્તાર ભાર્ગવ એ જો ઓલા ભાઈના ફોટા ક્લિક કરે છે, અને આપણે આ બાજુ આવતા રહ્યા. અને આનો વ્યૂ તમને કહો ને ખરેખર ખતરનાક એક નંબર જોરદારનો વ્યૂ છે આ અલંગનો. આ અલંગનો જે લાસ્ટ છેડો છે ને ત્યાં આપણે આવી ગયા હતા વિડીયો બનાવવાનું. આ બાજુનું જો આપણે કંઈક આ હવેલી બાજુ આપણું ગામ છે, આ બાજુ કંઈક પ્લોટ છે, આ બધા આ બધામાં સીપ કપાય, જૂના થઈ જાય ને જ્યાં જાય કપાવા આવી જાય. એટલે હું ને મારો દોસ્તાર ભાર્ગવ બે આવી ગયા છીએ અહીંયા. ભાર્ગવભાઈ શું કે મોજ ને ભાઈ?
અમે બે ભાઈ હાનના આવ્યા હતા, કારું ના આવ્યા, પણ અત્યાર સુધી ઘડીક ફોટા પડતા હતા. ફોટા તમારે જોઈતા આપણે ઇન્સ્ટા આઈડીમાં આપેલા, ત્યાં તમે જોઈ આવજો. અને આ જે શીપ છે આની ઓલી બાજુ તમને શીપ કદાચ દેખાતું છે, ઓલી સાઈડમાં પડ્યું છે અને એક આપણે દરિયામાં પડ્યું છે. અને આનો જે વ્યૂ છે બહુ ખતરનાક છે, એટલે જો તમે અલંગ આવો ને તો આ સાઈડવાળા જે કોર્નર છે ને દરિયાનો, ત્યાં આવવાનું ભૂલતા નહીં. તો અમે અહીંથી નીકળી જઈએ. અહીંથી આમ જે ઓલી બાજુ જઈએ, આગળની સાઈડ સામે જે દેખાશે ત્યાં આપણું ગામ આવેલું છે. અને આ જે આખો છે દરિયા કિનારો છે આ સાઈડમાં. અને હું ભાર્ગવ પાછા નીકળી જશે ગામ પર. એટલે હવે તો મને એમ થઈ ગયું કે આ શેડે રોજ આવવું જોઈએ, કેમ કે હું બ્લોગ બનાવવા સ્પેશિયલ અહીંયા આવ્યો હતો. તો મને એમ થઈ ગયું કે રોજ હવે અહીંયા આવતું રહેવું જોઈએ, કેમ કે ખરેખર મજા આવશે. અત્યારે તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો તો વાંધો નથી, કેમ કે આપણે તો પહેલા કરી કેવું ભાર્ગવ હાસું કે નહીં?
આપણું સીન. હા ઓ ભાઈ,
અને આ જે કંઈક છે એ પાછા આપણા ગામ બાજુનો વ્યૂ છે, જે દરિયાનો પંખો બંખો તમે જોઈ શકો છો. આ બાજુ શીપ આવે છે અહીંથી, અને અહીંયા અડધા કપાયેલા પડ્યા છે. બાકી આ પબ્લિક બધું ફરવા આવેલું છે અહીંયા. ટૂંકમાં જે બધા નવા નવા માણસો આવી ફરવા માટે અહીંયા જ આવે છે આ સાઈડમાં છેલ્લા છેડે. અને અમે આજે ઘણા દિવસ પછી ભૂલા પડી ગયા. હવે તમે મને કોમેન્ટમાં એમ કહેજો કે આ ખાડા પડી જાય પાણીના લીધે પડી ગયા કે વરસાદના લીધે પડી ગયા, તો એ કોમેન્ટ કરવાનું ભૂલતા ને. હા, ખાસ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે હું બીજા કોઈના વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતો ને, પણ આપણા વીડિયો કરી નાખજો તમે, બરોબર? ભૂલતા નહીં, કારણ કે બહુ બધો વીડિયો બનાવવામાં ટાઈમ જાય ને નેટ બધું ખર્ચ થાય ને, એટલે તમારે આમાં લાઈક કરવી તો અવશ્ય છે, બરોબર? તો હવે નીકળી જાય આપણે ગામ બાજુ. તો ફાઇનલી રસ્તામાં નીકળી ગયા છે ને ઉનને ભાર્ગવ બંને, પણ આ વરસાદ અમને નડવાનો છે ને મને એવો વિશ્વાસ છે કે ઘરે પૂગશે ને ત્યાં અમને એકવાર તો પલાળશે જ પાક્કું. એટલે આપણે કઈ પલવાથી તો બીતા જ નથી, બરોબર ને? અને પલવાથી બીવા થતું નથી ને અહીંથી જ આપણે જવાનું છે, કેમ કે જો આ છે ને એ હાઈવે આઠ છે, બરોબર? કે ભાર્ગવ આગળનો રસ્તો, આગળનો રસ્તો છે, આ રસ્તો નથી, ભૂલ પડી ગઈ.
આગળનો રસ્તો.
હારું હાલો કાંઈ વાંધો નહીં. તો પણ એ રસ્તો છે એ હાઈવે જેવો, એટલે હું તમને બતાડવા આગળ હાઈવે આઠ ને આમ પાછો પડે ને એવો રસ્તો છે ભાઈ આપણા ઘરે જવાનો, એટલે તમને બતાવવો જરૂરી છે, એટલે તમે જોઈજો હમણાં. હા, જો અહીંથી ચાલુ થઈ જાય છે આવો રસ્તો લગભગ તો તમારે કે તમે જોયો નહીં હોય. હાઈવે આઠ આ ચાલુ થઈ ગયો હવે હાઈવે આઠ અહીંથી ઠેક આપણે ગામ સુધી આવો રસ્તો છે. પણ એક વાત તો છે કે વચ્ચેનું જે વ્યૂ છે ને એ બહુ જોરદાર આવે છે, એટલે હું તમને એ વ્યૂ હમણાં બતાવીશ, બરોબર? જે પંખા બંખા પવનચક્કીનું જે વ્યૂ છે એ બહુ જોરદાર છે. અને બાકી તો આ હાઈવે છે જ તે. તો આ છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે, અને આ આપણે જ્યાં જાય છીએ એ હનુમાનજી મહારાજનું મંદિર છે. તો બહુ પ્રખ્યાત મંદિર છે, બહુ જૂનું જાણીતું. તમે અલંગ આવો તો રામ ગુફાના મંદિરે જવાનું ચૂકતા નહીં. તમને બતાવું છું, આ અહીંયા અત્યારે મંદિરે તો લોક છે, કેમ કે પૂજારી રવિવારે ન હોય અહીંયા, બાકી છ છ દિવસ હોય છે. આની અંદર તે આપણે હનુમાનજી મહારાજનું મંદિર છે, બરોબર? તો ત્યાં જવાનું ભૂલતા નહીં. અને બસ તો હવે અહીં બંધ છે એટલે આપણે નીકળી જાવ પાછા ઘર બાજુ. અગર આપણે અંદર જઈને તમને બતાડી કે મંદિર કેવું છે, શું છે.
બાકી અહીંનું જે ગ્રાઉન્ડ છે મંદિરનું, અને આ સાતમ આઠમમાં મેળો પણ અહીં ભરાય છે. તમે નહીં હોય સાતમ આઠમમાં તો આવતું રહ્યું. બાકી આ જો મોર બોર પક્ષી, આવું કુદરતી દ્રશ્ય તમને લગભગ તો અહીંયા જોવા મળશે. તમને હું જે કહેતો હતો ને એ વ્યૂ જો, આ જોરદારનો વ્યૂ. અને આગળના બ્લોગમાં મેં તમને બતાવ્યું, પણ આ બાજુ આપણે ગામ બાજુ નતા આવેલા, એટલે આ આપણે ગામ બાજુ આવેલા છીએ, એટલે હું તમને બતાવી દઉં કે આ જે છે ને એ નજારો એકદમ બોલે તો no words for this place એમ. અને અહીંયા જે અમારા છે ગામવાળા જે બધા છોકરા એ ક્રિકેટ રમવા પણ આવે છે. સ્ટેડિયમ કેમ તો સ્ટેડિયમ છે અહીંયા અમારે સ્ટેડિયમ જ્યાં અહીંયા દેખાય છે એ સ્ટેડિયમ છે. આ બધું આ જગ્યાએ અમારું સ્ટેડિયમ જ છે આખું. કેમ કે બધા ક્રિકેટ રમવા આવે અને બધા વર્કઆઉટ કરવા વાળા પણ અહીંયા આવે છે. તો આમ એક ભાઈ છે જ તે વર્કઆઉટ કરે છે, તમને કદાચ દેખાતા હોય તો ગ્રાઉન્ડમાં. બાકી આ જો આ એનો વ્યૂ છે બધો આવો કંઈક. આ ગ્રાઉન્ડ છે ક્રિકેટ રમવા માટે. અને આ તમને ખાંડ દેખાય ને, ખાંડમાં મેં જ ભૂકા કાઢી નાખેલા, કેમ કે આપણું મશીન આપણે આમાં જ રાખતા. જો આ પછી મોટો મોટો ખાડા પાડી દે બધા આપણે જ પાડે છે આ બધું બધું. કેમ કે આપણે આમાં ચોવીસ કલાક મશીન ચાલુ રાખતા ને ટ્રેક્ટર દસ દસ હાકેલા છે. એટલે ટૂંકમાં કહેવાય ને કે આ જે ખનીજ તો ન કે આપણે પરમિટ વાળું કામ હોય ત્યાં જ જઈએ આપણે, ગેરકાયદેસરમાં ન હોય. આ બધી ખાણ જો આપણે પાડે છે. આ પંખો બનાવે ત્યારે આપણું મશીન બધું આપણે અહીંયા જ રાખતા. એટલે ફાઇનલી આપણે ગામ બાજુ ભાર્ગવને મૂકવા જવાનું છે. તો ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા અને આ આપણા ગામનું તળાવ છે, એટલું જોરદાર. આપણા ગામમાં કોઈ દિવસ પાણીની તાણ ન પડે, કેમ કે તળાવ જ આવી ગયું છે. અને હા, તળાવ એટલું છે એટલે પાણીની સમસ્યા અમારે ખેતીમાં અને પીવામાં કંઈ પડતી નથી કોઈ દિવસ. બાકી બસ હવે ગામમાં આવી ગયા છે. હવે વ્લોગ અહીંયા સીમિત રાખીએ.